તો હેલો ફૂડી ફેમિલી, કેમ છો? હું છું પ્રદીપ રાણા અને આજે તમારા માટે એક નવા વિડીયો લઈને આવી ગયો છું. ત્યારે તમે khaman તો બધા ખાધા હશે અને અલગ અલગ જગ્યાએ બનતા હશે, પણ આજે આપણે આવી ગયા છીએ સુરતના પ્રખ્યાત એવા આકાશવાણી ખમણમાં, કે khaman ત્યાં કેવી રીતના બને છે ને તે આપણે તેમને આખી પ્રોસેસ બતાવશું કે સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના શું થાય છે અને કેવી રીતના બને છે અને શું પ્રોસેસ હોય છે. તો આ છે દિલીપભાઈ, જે દુકાનના ઓનર છે. કતારગામમાં એ છેલ્લા 10 વર્ષથી કતારગામમાં ધંધો કરે છે. તો ચાલો તેમને પૂછવી કે કઈ રીતનું છે અને શું હોય છે. તો તમે કેટલા વર્ષથી આ ધંધો કરો છો?
હું 10 વર્ષથી ધંધો કરું નંદુ જોશીની વાડીમાં, એ આકાશવાણી khaman.
જોશીની વાડીમાં. તો તમે જોઈ જ શકો છો કે જો આ આને ટ્રેવું ભરી ભરીને khaman હોય છે. જો તમે બતાવો આખું. ડેલીનું આપણે કેટલું અંદાજે રહેતું હશે માર્જિન?
100 કિલો khaman નીકળે છે રોજ.
100 કિલો.
રવિવારે 200 થી 250 કિલો khaman હોય.
રવિવારે 200 થી 250 કિલો. તો કાંઈ નહીં, ચાલો આપણે આગળની પ્રોસેસ જોયું હું શું હોય છે અને કેવી રીતના બને છે નહીં. તો ચાલો, તો મિત્રો આપણે જોઈએ કે કેવી રીતના બને છે અને શું હોય છે. તો દિલીપભાઈ, આ શું છે?
આ છે ખમણનો આટો છે.
એકદમ. અને દિલીપભાઈ, આપણે જે આ ઘરે khaman બનાવી એ કેમ આની જેમ એટલે પોચા ન બને અને આવી રીતના ન બને, એનું કારણ કાંઈ?
અને પ્રોસિજરમાં કંઈક અધૂરું રહી જતું હોય એટલે સમજ્યા, એમાં બધું એનું માપ હોય એટલે ઘેરે કોઈ દી હરખું બને જ નહીં અને વસ્તુ ઓછી હોય પાછી.
તો આપણા khaman તૈયાર થઈ ગયા છે ને, હવે આપણે તમને ટેસ્ટમાં બતાવી. અને તમે જોઈ આમાં તમે કઈ રીતનો ભાવતાલ કઈ રીતનો હોય છે?
આપણે ખમણનો ભાવ છે 180 રૂપિયા કેજી છે.
હા,
આપણે વ્યાજબી ભાવ જ રાખ્યું છે અને કોકને ઓર્ડરમાં હોલસેલમાં જોતા હોય કોરા khaman તો એ પાછો વ્યાજબી થઈ જાય. લગ્ન પ્રસંગ હોય, કંઈક કામ હોય, આપણે કંઈક નાનું મોટું પ્રોગ્રામ હોય, આમાં તમને ઓર્ડરમાં વ્યાજબી ભાવ લાગી જાય. બરાબર?
લગ્ન પ્રસંગમાં પણ અમને ઓર્ડર કરી શકો છો.
હા, તમે કહો એટલા હું khaman તમને દઈ શકું.
હા
200 કિલો, 300 કિલો તમારે જોતા હોય એટલા khaman તમને મળી જાય. પણ એક દી પહેલાં અગાઉ કહેવું પડે કે પાણીમાં દાળ છે ને પાણીમાં પલાળવી પડે એક દી.
હા હા
આ વસ્તુ એવી છે કે ટાઈમે ન બને.
હા, બરાબર છે. એ તો કે ભાઈ આ તો તાત્કાલિક કાંઈ વસ્તુ ન થાય, તમારે અગાઉ કેવું.
હા હા.